ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે હું પોલીસ સમક્ષ હાજર થવા જઈ રહ્યો છું, હું લોકોની વચ્ચે રહ્યો છું તેવું ચેતન વસાવાએ નિવેદન આપ્યું છે. તો વધુમાં તેમણે કહ્યું છે કે મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, મારી જીત થઈ ત્યારથી જ મારી સાથે ષડયંત્ર રચવામાં આવી રહ્યા છે, મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યા છે તેવું ચૈતર વસાવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વધુમાં તેમણે કહ્યું છે કે મારી સાથે થયેલા કાવતરા સામે હું લડતો રહીશ. તો નર્મદામાં વનકર્મી પર હુમલાના કેસ મામલે ચૈતર વસાવા પર જે કેસ છે તે મામલે તેમણે નિવેદન આપ્યું છે. આપના એમએલએ છે ચૈતર વસાવા, તે હવે સરેન્ડર કરશે. ડેડિયાપાડા પોલીસ મથકમાં તેઓ સરેન્ડર કરવામાં છે. તો હાઈકોર્ટે તેમના આગોતરા જામીન પણ ફગાવ્યા હતા. એક મહિનાથી તેઓ ભૂગર્ભમાં છુપાયેલા હતા, હવે તેઓ સરેન્ડર કરવાનું કહી રહ્યા છે.
જય આદિવાસી, જય જોહાર. આજે અમે જે અમારા પર ખોટી ફરિયાદ થઈ છે એ બાબતને લઈને આજે અમે પોલીસ સમક્ષ હાજર થવા માટે જઈ રહેલા છે. ત્યારે સૌપ્રથમ એક મહિના સુધી જે સુખ દુઃખના પ્રસંગોમાં આપ સૌને ત્યાં હું હાજર નથી રહી શક્યો અને આપની સેવાકીય પ્રવૃત્તિ નથી કરી શક્યો એ બદલ આપ સૌની માફી ચાહું છું. 2022ની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં અહીં 4 રાજકીય પક્ષના ઉમેદવારો હતા. તેમ છતાં આટલી નાની વયમાં મધ્યમ પરિવારમાંથી આવનાર યુવાનને જ્યારે 56% જેટલા મત મળ્યા, 1 લાખથી પણ વધારે મત આપીને અહીંની પ્રજાએ મારા પર વિશ્વાસ મૂક્યો, ભરોસો મૂક્યો, ત્યારે ચૂંટાયા પછી જે બીજા ધારાસભ્ય છે જે ઘરે આરામ કરતા હતા એવી રીતે નથી, પણ હું લોકોની વચ્ચે રહ્યો છું. લોકોની જ્યાં પણ તકલીફ હતી ત્યાં ન્યાય આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. દવાખાનામાં પૂરતા ડોક્ટરો, સાધનોની બાબત હોય, શિક્ષણમાં પૂરતા માસ્તરોની ભરતીની બાબત હોય, પૂરતી બસ સુવિધા, વીજળીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, સિંચાઈના પાણીની વાત હોય, પીવાના પાણી નલ સે જલની વાત હોય, આ વિસ્તારોમાં થતા ભ્રષ્ટાચારોની વાત હોય, પ્રાઇઝના વહીવટદારમાં ચાલતા કૌભાંડોને ઉજાગર કરવાની વાત હોય, એસટી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી શિપ કાર્ડ આપવાની બાબત હોય, શિષ્યવૃત્તિ જે 2022ની નથી મળી એ 2,67,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાવવાની બાબત હોય, એની સાથે સાથે જે આ વિસ્તારોની જે આદિવાસીની અસ્મિતા જે જગાડવાની વાત છે, આદિવાસીને જાગૃત કરવાની વાત છે, એ બાબતે પણ અમે આ બોલ્યા છે. સાથે મણિપુરી હિંસાની બાબત, યુસીસી મુદ્દે હોય, નકલી કચેરી કૌભાંડો બાબતે હોય, જે માનવ સર્જિત પૂર Narmada નદીમાં જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ અમે લોકોની વચ્ચે રહીને લોકોની સાથે ઊભા હતા. ત્યારે આટલી નાની ઉંમરનો આટલો નાનો ધારાસભ્ય અમારી સામે આંખ મિલાવીને વાત કરે છે અને સડકથી લઈને સદન સુધી લડે છે, એમ કરીને આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું અને એ લોકોએ જ્યારે હું ચૂંટાયો ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ મારું ધારાસભ્ય પદ રદ કરવા માટે એમણે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરી. એ કેસ હમણાં સુધી ચાલ્યો અને મને નિર્દોષ કરીને મારી જીત થઈ. ત્યારે આ લોકો કઈ રીતના એમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે. તમે સૌ જાણો છો, ગઈ લોકસભા 2019ની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલા મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થઈને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું. ધન્યવાદ.
તો Narmada કેસમાં માર મારવાનો જે મામલો સામે આવ્યો હતો તેમાં થોડી જ વારમાં ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થવાના છે. છેલ્લા એક મહિનાથી ચૈતર વસાવા ભૂગર્ભમાં છુપાયેલા હતા. ડેડિયાપાડા ખાતે તમામ ચેકપોસ્ટ પર પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તમામ આવતી જતી કારને રોકીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો ઉમટી પડ્યા. વધુ જાણકારી સાથે સંવાદદાતા આશીષ પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી આશીષ, ચૈતર વસાવા એવું નિવેદન આપ્યું છે કે તેઓ હવે પોલીસ સમક્ષ સરેન્ડર કરવાના છે.
બિલકુલ, વાત કરીએ તો જે ગઈકાલ રાત્રિથી જ આ વાત વહેતી થઈ હતી અને આજે સવારથી જ એમના સમર્થકો પણ એમને જે કાર્યાલય છે જેના પર મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, કારણ કે એક મહિનાથી જે ભૂગર્ભમાં ચૈતર વસાવા ધારાસભ્ય હતા, જેઓ ભૂગર્ભમાં હતા અને 2 નવેમ્બરથી જેઓની પર કેસ થયો હતો ત્યારબાદ તેઓ ભૂગર્ભમાં પહોંચી ગયા હતા. પરંતુ હાલ જે ચૈતર વસાવાએ ગઈકાલ રાતથી જાહેરાત કરી છે કે આવતીકાલે 10 વાગ્યે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હું હાજર થઈશ, એટલે એને લઈને આજે મોટી સંખ્યામાં જે ડેડિયાપાડા ખાતે જે એમના સમર્થકો છે ઉપસ્થિત છે. પરંતુ સમર્થકોનું પણ પોલીસ પર આરોપ છે કે પોલીસ દ્વારા આ તમામે તમામ જે અટકળો થઈ રહી છે, જાતે ચૈતર વસાવા જયારે હાજર થતા હોય તો પોલીસ કેમ અટકાઈ રહી છે, કેમ સમર્થકોને રોકી રહી છે, એના મુદ્દા પર આજે મોટી સંખ્યામાં ડેડિયાપાડા ખાતે સમર્થકો છે. હવે વાત એ છે કે જે 10 વાગ્યાનો ટાઈમ હતો હાજર થવાનો, પરંતુ અત્યારે 11 વાગી ચુક્યા છે, પરંતુ હજુ પણ ચૈતર વસાવા હાજર નથી થયા. એટલે જે એમના સમર્થકો જે પોલીસ છે તે પણ મૂંઝવણમાં મુકાઈ છે કે ચૈતર વસાવા ક્યાં છે. હજુ પણ Narmada જિલ્લાની પોલીસ જે છે એ શોધી રહી છે કે ચૈતર વસાવા હાજર થાય છે કે કેમ, એક મોટો પ્રશ્ન બી છે. જી.
જી આશીષ, વિગત બદલ આપનો આભાર. તો ચૈતર વસાવાની ઉપર કેસ હતો, તેઓ ભૂગર્ભમાં છુપાઈ ગયા હતા, ત્યારબાદ હવે તેમનું એક નિવેદન સામે આવ્યું છે. તેમાં તેઓ કહી રહ્યા છે કે તેઓ પોલીસ સમક્ષ સરેન્ડર કરશે.
ચૈતર વસાવા આજે હાજર થવાની જે લોકોમાં મેસેજ હતા એનાથી પોલીસ તંત્ર એટલું બધું બંદોબસ્ત, ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કે જે પોલીસ જેટલા પણ ડેડિયાપાડામાં આવવાના એન્ટર પોઈન્ટ છે એ બધા પર ચાપતો બંદોબસ્ત કરીને લોકોને એટલા હેરાન કરવામાં આવે છે. આજે ડેડિયાપાડામાં હાટ બજાર પણ છે, તો પણ આ લોકોએ એક એક બાઇકને પણ લાયસન્સથી માંડીને અને દરેક ડોક્યુમેન્ટ્સ માગવાના બહાને હેરાન કરવામાં આવી રહ્યા છે. જો તમારી સામે ચાલીને ચૈતર વસાવા હાજર થવા માગે છે તો પછી તમારે આ બધી કરવાની જરૂર શું છે? તમારી સામે ચાલીને આવે છે તો તમારે પોલીસ સ્ટેશન રહેવું જોઈએ.
તો ચૈતર વસાવા થોડી જ વારમાં પોલીસ સમક્ષ હાજર થશે તે પ્રકારની અટકળો વહેતી થઈ છે. તેમાં તેમના સમર્થકો અત્યારે ત્યાં પહોંચી ચૂક્યા છે. તેઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે તેઓ પર જે કેસ છે તેઓ અગાઉ ભૂગર્ભમાં છુપાઈ ગયા હતા, પોલીસ દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, હવે તેઓ પોલીસ સમક્ષ હાજર થવાના છે. તેઓ દ્વારા જાતે જ આ નિવેદન આપવામાં આવ્યું છે.